ફતેપુરા વિધાનસભા હિંગલા ગામમાં ડૉક્ટર જીજ્ઞાસા પારગી પર થયેલો જીવલેણ હુમલો. દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભા સુખસર તાલુકાના હિંગલા ગામમાં આયોજિત એક સામાજિક પ્રસંગ દરમિયાન આમ આદમી પાર્ટીની પ્રદેશ વુમન સેક્રેટરી ડૉક્ટર જીજ્ઞાસા પારગી પર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક પ્રાપ્ત માહિતી મુજબ, ડૉક્ટર જીજ્ઞાસા પારગી કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ રાત્રે લગભગ 9:30 વાગે પોતાના વાહન દ્વારા પરત ફરી રહ્યા હતા. તે સમયે કેટલાક અજાણ્યા શખ્સોએ તેમની કાર પર પથ્થરમારો કર્યો, જેને કારણે કારના કાચ તૂટી ગયા અને ડૉક્ટર પારગીને ગાલના ભાગે ઈજા પણ પહોંચી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી ડૉક્ટર પારગી અને પાર્ટીના કાર્યકરોએ સુખસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પાર્ટી દ્વારા આ હુમલાની કડક નિંદા કરવામાં આવી છે તેમજ આરોપીઓને ઝડપથી ઝડપી કડક પગલાં લેવા માંગ કરવામાં આવી છે. પાર્ટી કાર્યકરો તથા ડૉક્ટર પારગી દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે, પોલીસ ત્વરિત કાર્યવાહી કરે તેમને ન્યાય અપાવશે.
તારીખ 29/11/2025ને રોજ અમે હિંગલા મુકામે લગભગ 10 વાગ્યાની આસપાસ હિંગલા મુકામે જે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા તેમના ઘરે ચાંદલા વિધિનો પ્રસંગ હતો. તો ચાંદલા વિધિના પ્રસંગની અંદર ચાંદલો કરી અને અમે જ્યારે રિટર્ન પરત ફરી રહ્યા હતા ત્યારે જે લગ્નનો જે પ્રસંગ હતો એનાથી લગભગ 500 મીટર જેટલું દૂર અમે રિટર્ન થયા ત્યારે અમારી ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પથ્થરમારાની અંદર જે આમ આદમી પાર્ટી 129 વિધાનસભાના પ્રભારી ડૉક્ટર જિજ્ઞાસાબેન પારગી અને જે એમની ગાડીનો કાચ તૂટી ગયો હતો અને એમને કાચ તૂટવાના કારણે ગળાની અંદર કાચ વાગ્યા હતા, જેથી લોહી લુહાણ થયા હતા. સાથે સાથે જે પથ્થર હતો એ તેમને ખભાના ભાગે વાગવાથી એમને ખભાના ભાગે ઈજા પહોંચી હતી.
રોજ અમે બધા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સુખસર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. ઘટના એવી હતી કે ગઈકાલે રાત્રે એક સામાજિક પ્રસંગમાંથી 129 ફતેપુરા વિધાનસભાના પ્રભારી અને પ્રદેશ મહિલા વિંગના ઉપાધ્યક્ષ ડૉક્ટર જિજ્ઞાસાબેન તથા ફતેપુરા તાલુકાના અમારા આમ આદમી પાર્ટીના કેટલાક બીજા માણસો એ પરત ફરી રહ્યા હતા, ત્યારે કેટલાક અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એમની ગાડીના કાચ ફોડી નાખવામાં આવ્યા છે. એ અનુસંધાને અમે ગઈકાલે રાત્રે આખી ઘટના બનેથી સતત એ બાબતની ચિંતામાં હતા કે આ વિસ્તારમાં આવી અસામાજિક તત્વોની હિંમત કેવી રીતે વધી, નવી ઘટનાઓ કેવી રીતે બને છે, અને એ બાબતનું ચિંતન મનોમંથન પણ કર્યું છે. અને આજે અમે આ જે અજાણ્યા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે પણ સુખસર પોલીસ સ્ટેશન આવ્યા છે અને સુખસર પોલીસ સ્ટેશનમાં અમે સ્થાનિક પીઆઈ સાહેબને મળી અને રજૂઆત કરી અને ફરિયાદ જે છે એ લેવાની કામગીરી થઈ રહી છે. અને સૌ આમ આદમી પાર્ટીના સૈનિકો એક જૂથ બનીને, ટીમ બનીને આ સમગ્ર પ્રક્રિયામાં ગઈકાલે રાત્રિના 10 વાગ્યાથી જ્યારથી ઘટના બની ત્યારથી જ ખડે પગે ઊભા છે. એ બધાયનો વિશેષ આભાર. આપણે બધા એકબીજાનો આભાર માનીએ અને આ વિસ્તારમાં જાગૃતતા લાવીએ, પરિવર્તન આવે એવી ખૂબ જરૂર છે. આવી ગુજરાતની અંદર આવી ગુંડાગર્દી ચલાવી લેવામાં આવે નહીં અને જે કોઈ પણ અસામાજિક તત્વો છે એમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.